એમાં કોઈ સંદેહ નથી. ભગવાન કહે છે કે તું કરતા वो है जो तू चाहता है, लेकिन होता वो है जो मैं चाहता। तो तू कर वो जो मैं चाहता हूं, तो होगा वो जो तू चाहता है। અર્થાત તું એ જ કરે છે કે જે તારી ઈચ્છા છે, તો એટલા માટે થાય છે એ કે જે મારી ઈચ્છા છે. તો એના કરતા તું એ કર જે મારી ઈચ્છા છે, તો બધું એ થઈ જશે જે તારી ઈચ્છા છે. જે તે ઈચ્છા પ્રગટ કરી છે એ બધું થઈ જશે, પરંતુ ક્યારે? જ્યારે મારી ઈચ્છાનું તું કરીશ ત્યારે. તો એટલા માટે પ્રભુની ઈચ્છા જેમાં છે, પ્રભુની આજ્ઞા જેમાં છે, પ્રભુનું સુખ જેમાં છે, આપણે સદૈવ એ કાર્ય કરવું જોઈએ. ગૌમાતા તો એ સાક્ષાત હાલતું ચાલતું દેવતાઓનું ઘર છે. સદૈવ જેનામાં 33 કોટી દેવતાઓ સદૈવ પ્રત્યક્ષ રૂપથી બિરાજમાન રહે છે, એ ગૌમાતા એ દેવતાઓનું રહેવાનું સ્થાન છે. તો આજે એક વિચાર કરવા જેવી વાત, જ્યારે ગૌમાતાને અયોગ્ય વસ્તુઓ ખવડાવીએ છીએ, જ્યારે ગૌમાતાને જૂઠણ ખવડાવીએ છીએ, જ્યારે ગૌમાતાને અપવિત્ર ભોજન કરાવીએ છીએ, ત્યારે ત્યારે આપણે દેવતાઓના ઘર અર્થાત તીર્થોને અપવિત્ર કરી રહ્યા છીએ અને પછી આમ તેમ ભટકીએ છીએ. ભાઈ, આપણે આપણા હાથોથી અનેક તીર્થોને અપવિત્ર કરી દીધા. ગૌમાતાના ભીતર 33 કોટી દેવતાઓને 68 કોટી તીર્થ સદૈવ બિરાજમાન હોય છે. તો આપણે આપણા હાથોથી જ્યારે એમને જૂઠણ ખવડાવીએ છીએ, જ્યારે એમને અપવિત્ર ભોજન કરાવીએ છીએ, તો આપણે આપણા હાથોથી જ એ બધા તીર્થોને અપવિત્ર કરીએ છીએ. આપણે આપણા હાથોથી જ એ 33 કોટી દેવતાઓના મુખને અપવિત્ર કરીએ છીએ, એમના ઘરને અપવિત્ર કરીએ છીએ. પછી ક્યાંથી આપણા પર પ્રભુ પ્રસન્ન થાય એ વિચાર કરવા જેવી વાત છે કે સદૈવ દેવતાઓ જેમનામાં પ્રતિષ્ઠિત રહે છે, સદૈવ દેવતાઓ જેમનામાં સમાહિત રહે છે, એ દેવતાઓનું ઘર છે ગૌમાતા. તો એ કેટલું પવિત્ર તત્વ હશે, કેટલું સુંદર તત્વ હશે, કેટલું મધુર તત્વ હશે. તો એટલા માટે આપણે તેમના દેહને અત્યંત પવિત્ર માનીને યદિ રહીએ છીએ તો ક્યારેય આપણે એમને જૂઠણ ખવડાવતા નથી. આ આપણે અપરાધ કરીએ છીએ, આપણે અપરાધના ભાગી બનીએ છીએ અને પછી આમ તેમ ભટકીએ છીએ, અનેક જ્યોતિષો પાસે જઈએ છીએ, પંડિતો પાસે જઈએ છીએ કે અમારું સારું થઈ જાય, અમારે સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય, ઘરમાં શાંતિ રહેતી નથી, અનેક પ્રકારથી ક્લેશ થાય છે, અનેક પ્રકારથી કલેહ થાય છે. અરે થવાના જ છે, હજુ વધવાના છે. યદિ આજે આ સમય છે, આજે આપણી ગૌમાતાને આપણે ન સમજી શક્યા, એમની પીડાને આજે આપણે ન સમજી શક્યા, તો આગળ આપણે આવનારી પેઢીને આપણે આજે શું સમજાવીશું?
ગૌમાતાની સેવા કરવા માત્રથી પોતાના વડીલો પ્રત્યેનો પ્રેમ આપણા મનમાં જાગૃત થાય છે, તેવું શાસ્ત્રો આ વાતને કહે છે. તો ગૌમાતાની સેવા કરવાથી તો આપણને પ્રેમની પ્રાપ્તિ, કરુણાની પ્રાપ્તિ, વાત્સલ્યની પ્રાપ્તિ, માતૃત્વ ભાવની પ્રાપ્તિ થાય છે. તો આજે માતૃત્વ ભાવ લોપ થતો જાય છે, આજે વાત્સલ્ય ભાવ લોપ થતો જાય છે. આજના બાળકોમાં એ કરુણા, એ પ્રેમ, એ દયા ભાવ, એ દીનતા એ લોપ થતું જાય છે. કેમ કે આપણે માતા પિતા થઈને, આપણે વડીલ થઈને એમને સમજાવી શકતા નથી કે ગૌમાતા એ શું તત્વ છે. ગૌમાતા એ પરમ તત્વ છે, એ ભગવાનનો સાક્ષાત આ ધરતી પર અવતરિત થયેલો અવતાર છે, જે સદૈવ ભક્તોના કલ્યાણ કરવામાં રત રહે છે, જે સદૈવ ભક્તોનો ઉદ્ધાર કરવામાં રત રહે છે, જે સદૈવ ભક્તોનું મંગલ કરતી રહે છે, નિસ્વાર્થ ભાવથી, બદલામાં એમને કંઈ જોતું નથી, તો પણ સદૈવ ભક્તોનો ઉદ્ધાર કરવા વાળી એ ગૌમાતા યદિ આપણે એમને આજે ના સમજી શક્યા તો જ્યારે વિલંબ થઈ જશે ત્યારે આપણને સમજમાં નહીં આવે. જ્યારે આપણે સમજવા ઈચ્છીશું ત્યારે સમજમાં નહીં આવે. આજે આપણે વિદેશોમાં જ્યારે ગૌ સેવા થતા જોઈએ છીએ તો વિદેશોમાં ગૌમાતાને ભેટવાના અનેક હજારો રૂપિયા લેવામાં આવે છે. ગૌમાતાને ભેટીને બેસી રહેવાના અડધી અડધી કલાકના 25-25 હજારો, 30-30 હજારો, ન જાને કેટલા અનેક અમૂલ્ય રૂપિયાઓ લેવામાં આવે છે, ત્યારે ગૌમાતાને ભેટવામાં આવે છે. કેમ કે ત્યાંના લોકો ભલી ભાંતિ જાણે છે કે આ જીવ એવું છે જેમનાથી એમને સાત્વિક ઉર્જાની પ્રાપ્તિ થાય છે. ગૌમાતા એવી ઉર્જા પ્રદાન કરે છે કે જે જીવન લક્ષ્ય પ્રદાન કરનારી છે. જીવનમાં દરેક પ્રકારનું લક્ષ્ય પૂર્ણ થાય, લક્ષ્યની પ્રાપ્તિ થાય, સફળતાની પ્રાપ્તિ થાય, દરેક ઈચ્છા મનોકામના પૂર્ણ થાય તેવી ઉર્જા પ્રદાન કરનારી છે ગૌમાતા. તો મને એવું લાગે છે કે જ્યારે આપણા ભારત દેશમાં જ્યારે ગૌમાતાને મળવા માટે, ગૌમાતાને ભેટવા માટે, ગૌમાતાના દર્શન કરવા માટે જ્યારે મૂલ્ય આપવામાં આવશે, જ્યારે ધનરાશિ લેવામાં આવશે, ત્યારે જ આપણને ગૌમાતાની કદર થવાની છે. ત્યારે જ આપણને ગૌમાતાનો જે પ્રેમ ભાવ છે, ગૌમાતાનો જે દેવ તત્વ છે એ દેખાવાનું છે. તો હજુ પણ વિલંબ થયો નથી. આપણે આજે પણ ગૌમાતાની સેવાને સમજીએ, ગૌમાતાની મહિમાને સમજીએ. ગૌમાતાની મહિમા શું છે તે આપણી આવનારી પેઢીનો ઉદ્ધાર કઈ પ્રકારે કરી શકે તેને સમજવાનો પ્રયાસ કરીએ.
આપણા અનેક વીર યોદ્ધાઓ થયા, છત્રપતિ શિવાજી મહારાજ, મહારાણા પ્રતાપ, સંભાજી મહારાજ, વીર અહિલ્યાબાઈ હોલકર, અનેક એવા વીરો થયા અને વીરાંગનાઓ થઈ કે જેમને ગૌમાતાની રક્ષા માટે અનેક યુદ્ધ લડીને આપણા ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે એમનું નામ લખવામાં આવે છે. આજે આ એકો કોઈ પણ પ્રકારના આ ઉજ્જવલ નામને કોઈ પરિચયની આવશ્યકતા નથી. આજે એમના નામ આજે પણ અજર અમર છે, એમની કથાઓ આજે પણ અજર અમર છે, તેમનું સ્મરણ આજે પણ આપણે આપણી કથાઓમાં કરી રહ્યા છીએ. અર્થાત તેમને પોતાના જીવનકાળમાં ગૌરક્ષા એટલી દ્રઢ કરી છે, ગૌસેવા એટલી દ્રઢ કરી છે કે જેમના કારણે આજે એમનું નામ અજર અમર થઈ ગયું છે. આજે જેમના નામને, જેમને લોકો નામથી ઓળખે છે, તો આ વીરોને, આ વીરાંગનાઓને કોઈ પરિચયની આવશ્યકતા નથી. ગૌરક્ષા જ એમનું પરમ કર્તવ્ય એ માનતા હતા. તો આજે જે સમય છે, રાષ્ટ્રનો ઉદ્ધાર થાય, આપણા ભારત દેશનો વિકાસ થાય, એ બધા લોકો ઈચ્છા રાખે છે. પરંતુ એ વિકાસ ક્યારે થાય, આપણા રાષ્ટ્રનો વિકાસ ક્યારે થાય, આપણું રાષ્ટ્ર વિકસિત ક્યારે થાય, આપણા ભારત દેશનો ઉદ્ધાર કઈ રીતે થાય, આપણું આ હિન્દુ રાષ્ટ્ર કઈ પ્રકારે બને, તેનો માર્ગ છે ગૌમાતા. અને એ માર્ગને આજે આપણે વિસ્મરણ કરી રહ્યા છીએ. ખરેખર આ વિચારશીલ એક એવો આ વિચારશીલ ચર્ચા છે અને જે ચર્ચા આજે કોઈ કરી રહ્યું નથી. ખૂબ અચંબિત કરનારી વાત છે. મનુષ્ય સ્તબ્ધ થઈ જવો જોઈએ આ વિચાર કરીએ. અનેક એવા આજે એવા પિક્ચર આવે છે, એવા મૂવી થિયેટરમાં આપણે જઈએ તો અનેક એવા પિક્ચર આવે છે, આપણે જોઈએ, અનેક એવી પ્રેમ કથાઓ આવે છે, અનેક એવી કથાઓ આવે છે, તેને જોઈને આપણને રડવું આવે છે, તેને જોઈને આપણે રોઈએ છીએ, ખૂબ આપણને રડવું આવે છે. કેવી સુંદર કથા છે, કેવી કેવી સુંદર વાર્તા છે, તેને જોઈને આપણને રડવું આવે છે. તો એ 3 કલાકની પિક્ચરમાં યદિ આપણને જોઈને રડવું આવે છે, ત્યાં તો પાત્ર ભજવી રહ્યા છે લોકો, કલાકારો આવી આવીને ત્યાં પાત્ર ભજવી રહ્યા છે. એ કોઈ સાચું ચાલી રહ્યું નથી, એ કોઈ વાસ્તવિક દ્રશ્ય ચાલી રહ્યું નથી. તો પણ આપણે એટલું રુદન કરીએ છીએ, આપણને એટલું રડવું આવે છે. તો આજે આપણે આ ભારત દેશની જેવી પરિસ્થિતિ બની રહી છે, ગૌમાતાને લોકો જે પ્રકારે વિસ્મરણ કરી રહ્યા છે, તે જોઈને કેમ આપણા હૃદયમાં રુદન પ્રગટ થતું નથી? આપણા રાષ્ટ્રની જે આજે સ્થિતિ બની રહી છે કે આજે લોકો જાતિવાદમાં રહી રહ્યા છે, લોકો લડાઈ કરી રહ્યા છે, યુદ્ધ થવાની સંભાવનાઓ થઈ રહી છે, કેવી કેવી વિકટ પરિસ્થિતિઓ આપણા દેશ પર આવી રહી છે, તો લોકો કેમ આજે ગૌમાતાને વિસ્મરણ કરી રહ્યા છે? કેમ કે આ બધી વિકટથી વિકટ પરિસ્થિતિઓથી સુરક્ષા કરાવનારી એ ગૌમાતા છે, આપણને સુરક્ષિત કરનારી એ ગૌમાતા છે. તો આપણે ગૌમાતાને કેમ આજે વિસ્મરણ કરી રહ્યા છીએ? અને વિસ્મરણ કરી રહ્યા છીએ તેના જ કારણે આપણા ભારત દેશની આજે દુર્દશા થઈ રહી છે. આજે આ દુર્દશા છે.
જ્યારે પ્રાચીન સમયમાં જે ઉંમરમાં બાળકોના જ્યારે દાંત તૂટતા હતા, આજે એ જ ઉંમરમાં બાળકોના દિલ તૂટી રહ્યા છે. આજે આપણા બાળકો, આપણી પેઢી કયા માર્ગ પર જઈ રહી છે, આપણે વિચાર કરવા જેવી વાત છે. કેમ કે સાત્વિક ઉર્જાનો સ્ત્રોત એ ગૌમાતા, તેનાથી આપણા બાળકોને આપણે દૂર કર્યા, એટલા માટે આજે આપણા બાળકો અન્ય માર્ગ પર ભટકી રહ્યા છે. આપણો ધર્મ શું છે, આપણા ધર્મનું પ્રધાન શું છે, આપણા ધર્મનું હૃદય શું છે, તેને આપણે આપણા બાળકોને સમજાવી શક્યા નથી, એટલા માટે તે અન્ય માર્ગ પર વિકસિત થઈ રહ્યા છે. અને ત્યારબાદ આપણે એમની મિત્રતા, એમની સંગતને દોષ આપીએ છીએ. ત્યારબાદ આપણે આપણા કર્મને, આપણી પરિવર્તનને દોષ આપીએ છીએ, આપણા પોષણને દોષ આપીએ છીએ. પરંતુ આજે વાસ્તવિકતા છે જાગૃત થવાની કે આપણી આવનારી પેઢીને આપણે ગૌસેવા તરફ કઈ પ્રકારે વાળીએ, એવું શું એમના જીવનમાં પરિવર્તન લાવીએ કે એમને આપણો ધર્મ સમજાય. કેમ કે આ સનાતન ધર્મનું મૂળભૂત હૃદય છે એ ગૌમાતા છે. આ સનાતન ધર્મનું વિકસિત થવાનું મૂળભૂત કારણ, એને સાત્વિક ઉર્જા પ્રદાન કરનારું મૂળભૂત કારણ એ ગૌમાતા છે. ગૌમાતાની સેવા કરવા માત્રથી જ આ સનાતન ધર્મ જીવિત રહી શકે છે. આમાં કોઈ પણ પ્રકારની વિવાદ અથવા વિરોધનો વિષય છે જ નહીં, આ તો સંવાદનો વિષય છે. અને એ જ અચંબિત કરનારું છે કે ગૌમાતાને લઈને કોઈ પણ પ્રકારનો સંવાદ થઈ રહ્યો નથી. પોતાના ઘરમાં હોય, બાળકો વચ્ચે હોય, મિત્રો વચ્ચે હોય, કુટુંબીજન વચ્ચે હોય, ક્યાંય પણ ગૌમાતાને લઈને, ગૌમાતાની સુરક્ષાને લઈને, એમની સુવ્યવસ્થાઓને લઈને ક્યારેય સંવાદ કરવામાં આવતો નથી. એ વાતની આજે ચિંતા થઈ રહી છે કે આજે 5 વર્ષ પછી, 10 વર્ષ પછી આપણો દેશ ક્યાં જઈને આજે આપણે જેની દશા જોવાના છીએ. તો એટલા માટે આજે પણ સમય છે, યદિ આપણા બાળકોને આપણે સનાતન ધર્મ વિશે સમજાવીશું, આપણો જે માર્ગ છે, આપણો જે પુષ્ટિ માર્ગ છે તેના વિશે યદિ આપણે એમને સમજાવીએ છીએ, તેના વિશે આપણે તેની મહિમા સમજાવીએ છીએ, તો તેનું મૂળભૂત સ્ત્રોત ગૌમાતા છે, તો તેમના વિશે પણ સમજાવવાનું વિસ્મરણ ન કરો કે આપણા ધર્મનું, આપણા પંથનું પ્રતીક એ ગૌમાતા છે. જે પ્રકારે એક પાયો હોય છે, જે પ્રકારે ખુરશીનો પાયો હોય, આપણે એક ઉદાહરણ નાનું લૌકિકમાં લઈએ કે જે પ્રકારે ખુરશીનો પાયો હોય, એમાંથી એક પાયો તૂટી જાય અને ખુરશી સ્થિત ઊભી રહી શકતી નથી, સ્થિર રહી શકતી નથી. તો આ તો સનાતન ધર્મ છે અને આ સનાતન ધર્મનો પાયો ગૌમાતા છે. યદિ આ ગૌમાતા રૂપી પાયાને આપણા ધર્મ રૂપી થી દૂર કરવામાં આવશે તો આ આપણો ધર્મ છે એ ડગમગવા લાગશે. અને આપણો જ્યારે ધર્મ સ્થિર રહી શકશે નહીં તો આપણે કયા ધર્મ વિશે ચર્ચા કરીશું? આપણે કયા ધર્મને આપણા બાળકોને આપશું? આપણે કયા ધર્મ તરફ આપણા બાળકોને વાળશું? અને આપણે કયા માર્ગમાં આપણા બાળકોને લઈ જવાના છીએ?
તો એટલા માટે હજુ પણ વિલંબ થયો નથી. આજથી જ આપણા નિજજનોને, આપણા બાળકોને, આપણી આવનારી પેઢીને ગૌમાતાની મહિમા સમજાવીએ, ગૌમાતાની કથાઓ શ્રવણ કરાવીએ. વધુમાં વધુ ગૌમાતાની કથાઓ શ્રવણ કરવાથી તેમના મનમાં ગૌમાતા પ્રત્યેનો ભાવ પ્રગટ થશે, એમના પ્રત્યેનો પ્રેમ પ્રગટ થશે. એમને જ્યારે જે પ્રેમ એ અન્ય લોકોમાં શોધી રહ્યા છે, આજે આપણા બાળકોને એવો વિચાર આવે છે કે મને પ્રેમ મળતો નથી, પ્રેમ મળતો નથી. આ પહેલા લોકો, બીજા લોકો, ત્રીજા લોકો, અનેક લોકો પાસેથી આજે આપણા બાળકો પ્રેમ શોધી રહ્યા છે. પરંતુ જ્યારે પ્રેમનું વાસ્તવિક સ્વરૂપ એ ગૌમાતા છે, તો એ પ્રેમના સ્વરૂપ સાથે જ્યારે આપણે એમનું મિલન કરાવીશું ત્યારે બાળકોને અન્ય પ્રકારથી પ્રેમ શોધવાની આવશ્યકતા આવશે નહીં, તે નિશ્ચિત છે. તો એટલા માટે બાળકોને જ્યારે ગૌસેવા કરવાવશો ત્યારે તેમના જીવનમાં પ્રેમ ભાવ, કરુણા ભાવ, દયા ભાવ અને દીન ભાવ પ્રગટ થાય છે, અને જે ખરેખર આજે બાળકોમાં લોપ થતો જાય છે. તો આ જ પ્રકારે આપણે આપણા સનાતન ધર્મને સમજીએ, આપણું પંથ, આપણા સંપ્રદાય, આપણા પુષ્ટિ માર્ગને સમજીએ અને તે માર્ગમાં આપણા ગુરુજનોએ, આપણા આચાર્યજનોએ, આપણા પ્રભુએ પ્રધાનતા કોને આપી છે? તો ગૌમાતાને. અને એમને પ્રધાનતા શું કામ આપી છે એ જાણવાનો જ્યાં સુધી પ્રયાસ નહીં કરીએ ત્યાં સુધી આપણે આપણા ધર્મને, આપણા સંપ્રદાયને કઈ પ્રકારે સમજીશું? અને જ્યારે એમની કથાઓને શ્રવણ કરીશું ત્યારે ત્યારે આપણને જાણ થાય છે કે આપણા પ્રભુ, આપણા ગુરુજન, આપણા આચાર્યજનોએ ગૌમાતાને આપણા માર્ગમાં, આપણા ધર્મમાં પ્રધાનતા કેમ આપી છે? એવું ગૌમાતામાં શું છે કે એમને પ્રધાન માનવામાં આવ્યા છે? એવું ગૌમાતામાં છે શું કે જે સદૈવ સમસ્ત જગતનું કલ્યાણ કરે છે? શેના પરથી એવું સિદ્ધ થાય છે? એમની કરુણા પ્રેમ પર, એમની ભાવના પર, એમનો ભાવ જે પરિવર્તિત રૂપે આપણને પ્રદાન થાય છે તેના પરથી સિદ્ધ થાય છે કે આપણા જીવનમાં એ કેટલો આપણો ઉદ્ધાર કરે છે. તો આ જ પ્રકારે આપણા સનાતન ધર્મને, આપણા માર્ગને આપણે સમજવાનો પ્રયાસ કરીએ, આપણા આચાર્યજનોના નિયમો અનુસાર ચાલીએ, આપણા ગુરુજનોના નિયમો અનુસાર ચાલીએ અને તેમને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરીએ. તો જે પ્રકારે ગૌસેવા કરીને રાજા સુકેતુમાનને ગૌલોકધામની પ્રાપ્તિ થઈ, એ જ પ્રકારે આ રાજા સુકેતુમાન અને આ ગૌલોકધામની કથા અને ગૌમાતાની કથાને જે કોઈ પણ જીવ શ્રવણ કરે છે તેના પિતૃઓ ઉદ્ધાર થઈ જાય છે, તેમના પિતૃઓનો તત્કાલ ઉદ્ધાર થઈ જાય છે અને તેમના પિતૃઓને ત્યાં ને ત્યાં પોષણની પ્રાપ્તિ થાય છે અને તેમના પિતૃઓ તે જીવ પર અમી વર્ષા વર્ષાવે છે. કેમ કે એ જીવના હૃદયમાં એ ભાવ તત્કાલ હૃદયારૂઢ થયો કે ગૌમાતાના કારણે જ આ સમસ્ત પૃથ્વી ટકેલી છે.
અને જ્યારે ગૌ સેવા કરીએ છીએ ત્યારે ત્યારે આપણા પિતૃઓ પણ પ્રસન્ન થાય છે. તો આ જ પ્રકારે ગૌમાતાની સેવા કરતા રહીએ, ગૌમાતાની સેવા માટે અન્ય ભક્તોને પણ પ્રેરિત કરતા રહીએ, ગૌમાતાની કથા શ્રવણ કરતા રહીએ અને ગૌમાતાની કથાને અન્ય ભક્તોને પણ શ્રવણ કરાવતા રહીએ, જેનાથી આપના જીવનમાં આપને અનેક પ્રકારના પુણ્યોની પ્રાપ્તિ થાય છે. તો આજની કથાને અહીં જ વિરામ આપીએ અને ગૌમાતાની સેવાને અંગીકાર કરીએ અને ગૌમાતાની સેવાને પોતાના જીવનમાં પ્રધાન માનીને એ જ સેવાને પોતાના જીવનનો લક્ષ્ય અને પોતાના જીવનનું કર્તવ્ય બનાવીએ. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી કામધેનુ મૈયા કી જય.